એક્સિડન્ટ તો જો થયો. હર મહાદેવ મિત્રો, સવાર થઈ ગયું છે ને આપણે નાકરવાર નામે ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું છે નામ મિત્રો. તો આપણે નામ આવીએ અહીંયા ત્યારે તમને કહીશું. અત્યારે મિત્રો આપણે રોકાણા હતા, મંદિર છે ને ધામ છે. અત્યારે આઠ વાગી ગયા છે ને આપણે ચાલો પહેલાં તો દર્શન કરી આવીએ ભગવાનના, હનુમાન દાદાના. ને આપણે રોકાણા છે, પહેલાં જોઈ લેજો, હું તમને કહી દઉં, ભૂલાઈ ગયું. નખત્રાણા, સોરી ભાઈ મિત્રો, ભૂલાઈ જાય ભૂલાઈ જાય, કેમ કે એટલું યાદ કેટલું રાખું. આપણે રોકાણા છે ભાઈ, નખત્રાણા રોકાણા છે. તો ચાલો મિત્રો, પહેલાં લાઇટ બંધ કરી દઈએ, લાઇટ બંધ કરી દીધી છે. આપણે નખત્રાણા. ઓહો મિત્રો, એકવાર નજારો જો, એક નંબર. તો ચાલો ભાઈ દર્શન કરી આવીએ. તે પહેલાં આપણે બીજો મોબાઈલ લઈ લઈએ અને આ બધું રાખીએ અહીંયા, તાળું દઈ દઈએ. ચાલો તાળું હવે હું દેવું ખોટું, આગળ જઈએ છે ને આગળ આપણી યાત્રા ચાલુ કરી દેવાની છે. ને ભાઈ આ સાઈડ હવે ઠંડી લાગવા માંડી ને કચ્છ છે ભાઈ. જો મિત્રો, આપણે કચ્છમાં જ અત્યારે એન્ટર થઈ ગયા છે. જો મંદિરના આ રીતનું ભાઈ રહેવાની વ્યવસ્થા હતી, આ રૂમ હતો. ને ભાઈ અહીંથી માતાનો મઢ રહ્યું છે, ચાલીસ કિલોમીટર રહ્યું છે. એટલે આજે આપણે ચાંજે માતાના મઢ, તો આપણે માતાના મઢ મિત્રો જોવું હોય તો કઈ રીતનું દેખાય છે. ઓહ, એક નંબર દેખાય છે. જો ચીર મિત્રો મંદિરે આવી ગયા છે. સૂરજ દાદા જો તમે જો સા પૈસા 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 થઈ ગયા છે, તમને પણ દર્શન કરાવી દીધા છે. ચાલો મિત્રો હનુમાન દાદાના દર્શન કરી લો. ફરતો રાઉન્ડ માર લઈએ. બાકી આ છે બધી મંદિર જ છે, નાના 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 નાના. ઠંડી લવન લાગે છે. યાત્રા ચાલુ કરી દઈએ ને પેલા જોઈ લઈએ કે કંઈ ભૂલાતું તો નથી. અગર ભૂલાઈ જશે તો કાંઈ પાછું લેવા માટે નહીં આવવાનું થાય. ચાલો કાંઈ ભૂલાતું નથી, ભૂલાશે તો રામ ભરોસે. એવું તો કેટલી વખત ભૂલાઈ ગયું છે, જાતું કર્યું છે, તો આ વખતે જાતું કરી દઈશું. તો ચાલો ભાઈ લગાઈએ તાલા એ પણ રૂમમાં. તો ચાલો ભાઈ રૂમ દઈ દઈએ.
દેવાઈ ગયું ને. ચાલો ભાઈ, ભાઈને હોટલે જઈએ. સવારના પોરમાં નાસ્તો આવી ગયો છે, તો ચાલો મિત્રો નાસ્તો કરી લઈએ આપણે. આવી ગઈ છે ભાઈ, મમુભાઈ પણ છે. જય શ્રી રામ મમુભાઈ.
જય શ્રી રામ ભાઈ.
તો ચાલો ભાઈ, મમુભાઈની હોટલે આવી ગયા છે. ચાલો ભાઈ ચા પી લઈએ ને અહીંથી ચાલીસ કિલોમીટર જેવું હશે માતાના મઢ. તો ભાઈ ચાલીસ કિલોમીટર જેવું છે. તો ચાલો આપણે આજે સાંજે તો માતાના મઢે પહોંચી જશું. પહેલા તો આપણે ચા પી લઈએ. માતાજી જય માતાજી. ચાલો તો ચાલો મિત્રો, હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. હા હા તો ચાલો મિત્રો, હવે અહીંથી આપણે ઓગણીસ કિલોમીટર ચાલવાનું છે. બપોરનું આપણું જમવાનું વ્યવસ્થા થઈ ગઈ છે. બાકી અહીંથી ચાલીસ કિલોમીટર છે માતાનો મઠ. તો આપણે માતાના મઠ આપણે સાંજે તો પહોંચી જવાના છે. ચાલો મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ. આ ભાઈ ત્રીજી વાર ચા છે. બાકી ભાઈ મળે છે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તમારું નામ શું છે?
મારું નામ કોલી જીતેન્દ્ર.
હા, તો ભાઈ મળે છે. ભાઈ રિક્વેસ્ટ કે ભાઈ ચા પીવો જ પડશે. તો ચાલો મિત્રો ચા પી લઈએ. માતાનો મઢ ચાલીસ કિલોમીટર રહ્યું છે. તો ભાઈ અહીંથી ચાલીસ કિલોમીટર ભાઈ વાતાવરણ પણ ભાઈ જો એવું લાગે છે કે વરસાદ આવશે, પણ ના મિત્રો વરસાદ નહીં આવે. વાતાવરણ થોડુંક ચેન્જ થયું છે, એટલે આવું વાતાવરણ રહેશે તો ચાલવાની પણ મજા આવશે. તો અત્યારે મિત્રો કરણભાઈ છે જો ચા લઈને આવે છે. ચાલો ચાલો પેલા ચા પી લઈએ આપણે. ચાલો ચાલો ભાઈ ચા પી લઈએ. શોર્ટકટ આવ્યું છે, આ બે કિલોમીટરનું શોર્ટકટ છે. જો મિત્રો તમને દેખાડી દઉં. જો મિત્રો ઓછું દેખાતું હશે. તો ચાલો મિત્રો બે કિલોમીટરનું શોર્ટકટ કાપી લઈએ, અહીંથી ડાયરેક્ટ વયા જાય, સાધન નથી આવતા. એ ભાઈ આપણો કાલનો વિડીયો વાયરલ થયો છે ને, બધા લોકો ગાડી રોકે છે ભાઈ. કેમ કે આ પટ્ટી ઉપર જેટલા લોકો હતા ને એ બધા લોકો વિડીયો જોઈ લીધો છે. એ પણ એક મિલિયન પોઈન્ટ એક એટલો ભાઈ કેટલા લોકો જોયો હશે. બાકી ચાલો આ હાઈવે વયો જશે ને આપણે થોડોક શોર્ટકટ લે છે. બંધ છે આ પુલ છે, પુલ છે. તો ભાઈ આ હાઈવે લગભગ બંધ છે. તો ચાલો ભાઈ અહીંથી જઈએ. છે ને ભાઈ પાણી ભરશે, તો હવે મારે ફરીને જવું પડશે અહીંથી, કેમ કે ભાઈ કીધું કે ભાઈ પાણી ભરશે. તો ચાલો ભાઈ અહીંથી હવે ફરીને વયા ને એની હલી સાઈડ નહીં જવાનું, ખાલી બે આંગળ જેટલી જગ્યા છે. જો ઓહો ટ્રક બે આંગળ જઈને વટીને આ સાઈડ હાલવા જાય. ક્યારનો આ પટ્ટા ઉપર હાલું છું, પણ હું કહે કે પગોમાં હું કહે કે આ રીતનો રસ્તો હોય ને તો પગો ચાલવામાં થોડીક તકલીફ છે. બાકી આ આ હાઈવે ઉપર હાલતા હોય ને રસ્તા ઉપર તો વાંધો ન આવે એટલો બધી પગોમાં, કેમ કે સપોર્ટ મળી જાય ને એની હિસાબે, આ ખાડા હોય ને એની હિસાબે તો એટલો શક્તિ છે. ને રોડ તો અહીંથી છે, તો ભાઈ થોડીક તકલીફ થાય છે આ રોડ ઉપર, વાંધો નહીં, ભોગવી લઈશું. ચલો તો અત્યારે મિત્રો મારા ભાઈબંધનું આવે છે. જો મિત્રો હાથ કરતા કરતા આવે છે, ભાઈ રોકો રોકો, કેમેરો સાફ કરો, ઉભા રહો એક મિનિટ. આવી ગયા, આવો આવો આવો. તમારી જ વાટ જોઉં છું ક્યારનો કે મારા ભાઈબંધનું કેમ આજ આખો દી કઈ દેખાણા નહીં. મેં કહ્યું આખા દિવસમાં એક એક વખત હોય. જો આવો આવો, એક હારે ચાર પાંચ છે. તમે અહીંથી બે કિલોમીટર રહ્યું છે કેમ્પ છે આશાપુરામાંનો, ના આપણે જમવાનું છે બપોરનું. નાસ્તા તો પચીસ કિલોમીટર જેવું ચાલવું પડશે. છે આશાપુરા કેમ્પ. હાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે આશાપુરા કેમ્પે. તો અહીંયા આપણે રેસ્ટ કરવાનો છે ને જમવાનું પણ થઈ ગયું છે. તો હવે અહીંથી પચીસ કિલોમીટર રહ્યું છે, ક્યારે કપાય ખબર નહીં, પણ અંધારું થઈ જશે ફાઇનલી છે. તો ચાલો આશાપુરા કેમ્પ અંદર જઈએ. જમવાનું આવી ગયું છે, તો ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ. છાશ પણ આવી ગઈ છે. બે ને વીસ થઈ ગઈ છે અને આપણે મિત્રો અહીંયા આરામ કરવા માટે આવ્યા હતા, તો આરામ તો થઈ ગયો છે મિત્રો. તો હવે આપણી પાછી યાત્રા ચાલુ કરી દઈએ ને આખરે થોડુંક વહેલી કરશું, કેમ કે અહીંથી પચીસ કિલોમીટર છે ને આપણે થોડુંક ચાલવાનું છે વહેલા, કેમ કે પછી રાતે મોડું થઈ જાય એની હિસાબે. કે ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરીએ.
શ્રી વડવાડા,
ડબલ. તો અત્યારે મિત્રો આપણે કયું ગામ છે?
શ્રી વડવાડા હોટલ ઉગેડી.
વડવાડે. તો અત્યારે ભાઈ વડવાડા હોટલ આવ્યા હતા ભાઈની ના ચા પીવા માટે. જય માતાજી
જય માતા, જય માતાજી.
ભાઈ, ભાઈ જય માતાજી, જય માતાજી.
મહાદેવ મહાદેવ
ભાઈ તો કઈ બોલતા નથી.
મહાદેવ મહાદેવ.
મહાદેવ. કઈ હોટલ છે?
આ જય વડવાડા હોટલ, ઉગેડી, તાલુકા નખત્રાણા.
જય વડવાડા. હા તો ભાઈ રોડ કિનારે છે. બાકી ચાલો ભાઈ હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ ને અહીંથી ભાઈ પચીસ કિલોમીટર છે, તો આપણે પહોંચવાનું છે માતાના મઢે, એટલે થોડુંક ખેંચવું પડશે. બાકી જય માતાજી.
જય માતાજી.
હતા હતા ગાડી તમને દેખાડું ગાડી. ઓહો એક્સિડન્ટ મિત્રો હમણાં જ થયેલું જ છે ભાઈ. ભાઈ ભાઈ એક્સિડન્ટ તો જો થયું.
ભાઈ એક્સિડન્ટ એટલે ભાઈ ખતરનાક એક્સિડન્ટ થયું છે. બાકી છે ભાઈ મળે છે મારે મારે. કેમ છો ભાઈ, મજામાં ને? તો ભાઈ છે ભાઈ મોટો બ્લોગિંગ કરે છે ભાઈ આ બાઇકથી. કેમ છો? આમ કઈ બાજુ જાઓ છો તમે?
अभी जा रहा हूँ दयापुर।
દયાપુર. ચાલો મહાદેવ મહાદેવ. છે અહીંથી આઠ કિલોમીટર રહ્યું છે ને જંગલ ચાલુ થઈ ગયું છે મિત્રો. જો જંગલથી તો આપણે કઈ ફરક નહીં પડે, કેમ કે આ જંગલ કઈ કહેવાય નહીં, બાવળિયા જ છે ને. તો પણ થોડુંક તો હિંમત રાખવી પડે ને, કેમ કે નક્કી ન હોય. બાકી ચાલો આઠ કિલોમીટર ચાલી લઈએ ને હવે માતાના મઢે જ નાઇટ કરવાની છે આપણે. છે જો મિત્રો, ને હવે અહીંથી કમસે કમ ચાર પાંચ કિલોમીટર હશે. જોઈએ હવે ક્યારે પૂગીએ. ચાર પાંચ તો નહીં હોય, ત્રણ કિલોમીટર તો હશે ચોક્કસ. અત્યારે જોઈએ ક્યારે પૂગીએ. હા બાકી અંધારું હાવ થઈ ગયું છે. જો આપણે માતાના મઢે પહોંચી ગયા છે, તો પહેલાં તો આપણે લીંબુ શરબત પીશું. તો ચાલો ભાઈ લીંબુ શરબત પી લઈએ. જય મા આશાપુરા માતા. હું આવી ગયો છે છોતેર નંબર, મારા ફોન નંબર ને પહેલાં છોતેર જ છે અને નંબર પણ છોતેર છે. લકી લાગે છોતેર નંબર. તો હવે એક નંબર ઉપર જવાનું છે. તો ચાલો પહેલાં તો જાય. બાકી તો મંદિર બંધ થઈ ગયું લાગે ગેટ. ભાઈ મંદિર પણ જોરદાર છે, જોઈને પણ બહુ લાગ્યું સારું. આ રીતનો રૂમ છે. ઓહો જો મિત્રો, બાકી સાફ પણ નથી કર્યો. હાલ છે આપણે કીધું કે આ પાછો રૂમ ખાલી કરી દઈશું. કેટલા વાગે ખબર? આઠ વાગે. તો આ બીજા ભાઈને કોલ કરવો પડશે રહેવાની સુવિધા કરવા માટે, કેમ કે આઠ વાગે રૂમ ખાલી કરવાનું છે. બાકી જાય છે ભાઈ ઠંડુ પાણી, નાવાનું તો મન જરાય નથી કરતું. રિયલમાં નાવાનું મન તો જરાય નથી કરતું, પણ શરીરમાં એટલો બધી થાકોડો મારે થયો ને તે નાવું પડે એમ જ છે, મજબૂરી છે. એમ સમજી લો કે મારી મજબૂરી છે નાવાની. ભાઈ જો એકલું ઠંડા પાણી દીધો, પાણી ભરે. અત્યારે લાઇટ બંધ છે. જો મિત્રો ઠંડા પાણી, ઓ ભરાઈ ગયું ભરાઈ ગયું. ભાઈ ઠંડુ પાણી એટલે બહુ ઠંડુ પાણી છે. પણ શું કહું, નાવું પડે નાવું પડે, કેમ કે ઠાકોરો શરીરને ઉતરી જાય ઠંડા પાણીથી. સવારે સવારે શરદી થવાની છે ફાઇનલી છે. બાકી ચાલો નાહી ને જમી આવીએ. બાકી તો મંદિર તો બંધ થઈ ગયું છે. બાકી ચાલો નાહી નાખીએ. તો ફાઇનલી મિત્રો ફ્રેશ થઈ ગયા છે નાહીને. ભાઈ ઠંડી એટલે એક એક નાખ્યો ને તો પણ બહુ ઠંડી લાગી. સરસી ગઈ ગઈ પહેરી લીધી. બાકી જો મિત્રો ચાલો હવે જમવા માટે આપણે જઈએ અને જમી આવીએ. ચલો ભાઈ જમી આવીએ પહેલાં, કેમ કે ભૂખ પણ લાગી છે. તો ચાલો પહેલાં હોટલ ગોતવી પડે, કા હોટલ છે. તો આ બધો સામાન તો એમને પડ્યો રહ્યો હતો, પહેલાં આપણે જમી આવીએ. મિત્રો થાળી લઈ લઈએ આપણે.
જમવાનું આવી ગયું છે, તો ચાલો મિત્રો આપણે જમી લઈએ. આપણે જમી લીધું છે અન્ન ક્ષેત્રમાં, આ અન્ન ક્ષેત્રમાં. બાકી ભાઈ ચાલો ભાઈ, અહીંનો પેલા નજારો તમે જોઈ લો. બાકી તો કોપીરાઇટ આવી છે. બાય બાય, રૂમે મળીએ રૂમે. કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈનો હર હર મહાદેવ, બાય બાય.